હલો.
આમ થા.
હડમતા બોલ.
શું કરે છે?
એટલે હું જો તો.
એવું એમ ચમ આટાણે?
એટલે મેં વર્યો તો કીધું હું જો છું.
એવું છે એમ?
હોવે.
તો હવે હું શું કહેતો હતો,
હા બોલ ને, શું કામ છે?
કોઈ કામ કરેલો કે બેઠો છે?
ના હું જોતો અત્યારે તો.
એવું છે એમ ને?
હોવે.
તો હવે આ તમારો બેઠો તો હું વરસાદ આવ્યો તો કંટાળ્યો છું, તો ચક કીધું જઈ આવત.
હા ચાલ આવું છે માઉન્ટ આબુ.
ના લ્યા બુડા, એવા છે આપણે આપણે ચક જુગાર બુગાર કીધું ચક રમી આવત આપણે.
ઓહો, સટો રમવો એમ જુગાર?
હોય. હા,
તો ચાલ રાસ ના તારી.
ચક આપણા ગામમાં ચક રમતા અહીંયા તો હવે હોમે હાથ માઠીમાં આવે રીતે એટલે કોક પુડા કરવું પડશે ને હવે.
તો આપણે એટલે પેલી બાજુ રમે છે ને, આપણે સરડો રહ્યો ને ઓલી બાજુ અહીંયા રમે છે.
હોય હોય. સારું, તો એક કામ કર તું, આપણે ઓલે સરેડા વાળું શેરું રહ્યું કે નહીં, અહીંયા કણ તું આય, હું અહીંયા ઊભો છું.
હા હોવે.
રેડી?
હા રોજ.
એ તરત આવજે.
એ હા. વાહ વાહ, જે ઊંઘ આવી થયો માં. હા પણ આ પતાની વાત કરીને હડમતે દઈએ મજા આવી ગઈ. હવે પૈસાનો વેત તો નહીં પણ કોક કરીને વેત કરી નાખવો છે અને રમવા તો આવું છે. આમ હાથમ આઠમ આમ રહેવું જોઈએ કે પતે રમ્યા છે અમે. હું પૈસાનો વેત થોડો થઈ જશે, કોક કરશે તો જાતા હું એટલે કીધું છે એટલે શેરે થાતો અને જઈ આવું. હવે કોક રમતા મોસ પછી ભાણા તો ચોથી આ એ પહોંચો. હવે તો પહોંચો ડાયરેક્ટ પૈસા ભેગો. હમણે આજ તો રમવા છે ને હેર છે બધા ખાટી ને ઓલો કાળો ઘોડો કે ને કાળો ઘોડો એ લાગવો છે, કાળો સ્કોર્પિયો આવે એન પાસે બધાને ભેગો થઈ બધા ભાઈબંધો લઈ અને માઉન્ટ આબુ જાવું છે. આવા શેરા કોટાય ખૂબ હોય. હવે હડમતે કીધું જ છે પણ ચા જતો રહ્યો હડમતો પણ મારો બેટો. એ હડમતા, એટલે હું તો હવે આવ્યો તો કે ચા રહ્યો.
હા લ્યા, હું બસ આ છે આવીને ઉભો રહ્યો. અરે આવતો નહીં, હું તો આમ આમ ડાફેરે મારતો મારો ધોકો છોડીને તો નહીં બેઠો ને. અરે તારું બુડા નક્કી ના કેવરાય.
એટલે એ ભૂડ્યા, એટલે મેં તો કીધું આમાં કઈ આઈડિયા તો હવે એટલે હોય એટલે હાસો કીધું એ રહ્યો.
હો પણ હું હોમ આવ્યો ને તું આય. હવે આપણે એક કામ કરા, આપણે બે દોસ્ત આપણે પાંચ ટીમ બનાવીને તો જવું પડે ને રમવા હારું.
બોલો. હમ ટીમ તો જોવે ને કે આપણે સામે વાળા લેરા દેવો હોય.
એટલે તો હવે એક કામ કરા, હું ડોમરાને ફોન કરું.
બોલ. આ ડોમરાજીને ફોન કરો.
જય પતત લાવે ને
હા ડોમરાને ફોન કરી તો કાઢશે પરા બાજીમાંથી આપણે.
પણ હાલવા પડશે.
એ તો હાલ છે, આપણે જ એકલા હાલવાના છે, હમે વાળા નહીં હાલે અંદર ભેગા મહિલા સારા.
હલો.
ઓ બોલ બોલ હડમતા.
અલા ડોમરા શું કરે?
બેઠો છું પડે ને જરૂર આપડી.
અલા
આ ડોમરાની ચેન જરૂર નહીં પડતી બોલ.
હવે મારી જરૂર તો પડી.
અલ્યા જરૂરની ડોશી હતી હડમતો કઈ હોભલ ને.
હા બોલે તાર ખબર પડે ને પણ.
એમ હું તને શું કહું છું, મારું સાતમ આઠમ આવે છે આજ તો ચાક જાશે
હા હો જઈ આવન.
તો રમવા જવાનો વિચાર છે, તું આવજે ને આપણે ઓલી સ્ટેશન ઉપર દુકાન રહી ને અહીંયાથી એક જોડી પતા લેતો આવજે.
હા પતા તો લેતા આવીશ પણ એના પૈસા પાછા કેશ આલવા પડશે.
હા પૈસા કે
પૈસા તને કાઢીને આલા રાત બસ ને
હા રેડી.
તને પૈસા મોયથી કાઢી ના જશે.
શેમાંથી?
અરે બાજીમાંથી.
હા તો રેડી.
હા તો તું ઝપાટે આપણે ઓલું શેર ઉર્યો કે ને અહીંયા ઊભા થાય.
હા હા રોડ તો હું આવરો તરત. અમે બુડા કેટલા દાડા થઈ ગયા.
હા અમે હવે જાફરીના નીચે ઘટ્યા છે એટલે ચક તાળ તો પાડવું કે નહીં.
તું આય એટલે ફટાફટ કોક પોંચ પછી કમાન ડાયરેક્ટ જાવ આબુ ડાયરેક્ટ આપણે હવે.
ના ના તો તો તરત
એટલે શું તાર
જાવું છે જાવું છે ને અહીંયા તો પછી મજા કર.
આવું.
અને ડોમરો એટલે
એક નંબર નો માળો દારૂડિયો.
હા
શું કર્યો?
એ
આ શું કરી લે તે? આ શું લઈને આવ્યો?
તો ડોમરાનો પાવર તો છે તમ તમ છે.
થોડા તું તો આખી સરખી લઈને આવ્યો છે ને.
એવું છે એમ
આ તો નાનો મોટો છે જુગાર ખેલો તને ખબર છે ને આપડે તો.
હા તો અડવા જઈ આમાં કાયરો ખડી.
હા
સરકી નો ચેલવો?
એ ડોમરા તારું તો પણ અડે છે ને કોઈ હે લે?
હા
એ અમે
એ તો તમને ખબર છે કે હું જુગારી ના કે આપણા આખા ગામમાં પાછો ડોમરો એટલે કે જેવી તેવી માયા નહીં ભાઈ.
હા
ઓલો દારૂડિયો કેવરાઈ પોતે
પોતે વળી.
અલ્યા એ
તને ખબર છે?
હા
આ તો એક નંબર નો દારૂડિયો.
આર્યો કે એક નંબરનો દારૂડિયો
અલ્યા તને ખબર છે આપણી આબરૂ ના હોય ને કોણ બેસીને આવતો તું સરખી ઉપર બોનેટ ઉપર ટ્રેક્ટર ના બોનેટ ઉપર નક્કી ગરધણી છે ને ખાલી કોઈ વસ્તુ મેલવા નહીં હાલતો તો આ ડોમરાની એટલે
શું? હા અલ્યા ઓય ઓય ત્યાંમાં તો ઓલું કીધું તું કે લુકવાડ ભય ઉતરી ગયો.
હોવે જ દે હોવે એવું કીધું તું ને.
હે
તમે વાંભળ્યું? મેં તો ચેમ વાંભળ્યું ને છો
એ તો તમને ના વાપરાય.
અભળા શાનો અભળાતું હશે
ના તો સંભળાય.
હા
આવી તો બુડા આમ શું કે બદનામી કોઈ અભળાય?
એટલે એ બધી વાત છોડો, તમારે હવે મુદ્દાની વાત છે રમવા જવાનું શું પતા તો છે પરન મો પાછું પાલ્યા બાજી છે પાછી.
તો લઈને આવ્યો લાયા પડે કે પેક લઈને આવ્યો એટલે આર્યો તો.
એ મારા તો ટીકડી પેક. અલ્યા ટીકડી
આ છે ને
હા જોઈ દોહન
હડમતા
હા
ગલુન
એ ગલું બલું કોઈ નહીં. આ છે ને બારસો ને એકાવન રૂપિયા આલ્યા પાછા રેડી. ઈ પેલા કાઢીને આલ્યો.
ભલે પંદરસો ને એકાવન આલ્યા,
મારો અરે ચાઇના ના પતા લાવ્યો છે બારસો ને એકાવન કે હેરો આપડે તો પચીસ રૂપિયા મળે.
પંદર માં મળતા તો આ તો ભાવ વધી ગયો.
ઓવે
હવે
તમારે બારસો ને એકાવન આલવાના ના કે તમે તમારી રીતે લાવો.
હા હા હાલવાના તને મોયથી કાઢીને હાલવાના.
અલ્યા બુડા તારા આગળ તો શું કહેવાય ગાય દેવા અમે તો.
હા હેલો હેડો હવે.
હા તો રેડો તો હેડો હવે મુદ્દાની વાત હેડો. આજ તો
એ આ પતા તો દેશ પતા ચેક કરી તો.
આજ તો બધાને સટ કરી નાખું સટ.
એ ચેવા એ ચેવા ચેવા હા કેવો?
અને ડાયરેક્ટ આબુ પાછો.
હા, અહીંયાથી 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 આબુ ભેગું થઈ જાવ
રેડી રેડી રેડી. એ ભાડે કરવી છે પણ આબુ જવું છે.
છે લ્યા છે આપણે હોરમાં ઈ હવ આપણા ગામમાં રહીને ફલાણા ભાઈના ને ઢેકણા ભાઈના ને ઓલાના છોકરાને છે ને.
એમ ને ભલે રી આપણે જાવું જ છે. હોવે
હા તો બસ તમને હોય.
તમારે આબરૂ છે પાછી? એ તો ડોમરાની આબરૂ જોઈ હતી ને.
હા
તો લાવ. અને પા ડોમરો દે એટલે દેવના દીધેલા ચોવીસ કલાક ઈ તો આખું ગોમ
પીધેલા.
એ તમને શરમ આવી છે
ઈ તો
તમારે આબરૂ હોય તમ તાર માઉન્ટ નો ખર્ચો તમે કરતો ભાઈ.
ના તો આપણે નહીં આબરૂ.
ચમ ફરી ગયા
લ્યો
ખર્ચો ખુદ નો રેડી. આવું હોય તો તૈયાર રહેજો, નક રહેવા દે.
એમ.
આપણ દેખો હે હે ઓમ ઓમ હે.
એ વાત કુ વાત પતંગ ચડાવો પર
હા હા
હા, એ તો હું લેન્સ પહેરીને આવ્યો.
આજે એને લૂંટી લેવાના છે એવું એમ ને?
ચિયા લે એટલે બાદશાહ મતઈ
હોવે
બાદશાહમાં આવે ને એ લેન્સ છે મારા કને.
હોવે
એટલે બાદશાહ પિક્ચર ના મારો છો લેન્સ લઈ આવ્યો આરે.
શાહરુખ ખાન કંથી
હા
આ તો જેવી તે માયા નહીં એટલે ડોમરો આ તો.
આ એનું બુસ માર્યું.
હા સો ટકા. આ એ
હવે આ જોયા બારસો વાળા પતાને જોજ્યા.
એ એ આયા આયા
કોને હાંકતા નહીં આવડતી ને આર્યું શું આર્યું છે આને શું લાવ્યું તે હડમતા
પણ આ મારું બેટું લે મેં વળે આને કીધું લેવું ભેગો
આ તો હડમતા તું રાખ લે.
ખબર પડે છે આને?
ડોમરા ના જ
હડમતા વધારે થતું નથી તને લાગતું થોડુંક
એ હમણાં ગરજ છે.
ગર
ડોમરો ધારે ને મારે.
એ એ ડોમરા પણ આપણે એક
હા હા તો રેડી. તો કે તો કે છે ને એટલે રહેવા ગયો છું,
નકા વધી જાય પાછું.
હા આપણે એક એ આપણે ભાઈ હો
ન કે આ ટીમમાં ચાલે એવું નહીં. હા તો રેડી.
આ ગરજ છે નકવાન તો હું
એટલે આપણ તોય
ઉછેડી
આવું ના કરે પ્રેમ કરનારા.
એ હે મરી ગયા દાડો ફેલ.
ચો દાડો આખો આજ તો
હડમતા
એ
હા પૂરું આજ પૈસા આવે જ નહીં.
આજ તો પૂરું.
એ એ
ઓમેડો આમ શું છે ભયા?
ડોમરા
જરા ક્ષેત્રમાં ઓટો મારવા ખાલી.
ચમ ખેતરમાં તારમાં
તો રાતનું જવાનું આઠ વાગ્યા પછી લે.
હા
આટો મારવા તો છો એમ ને?
હોવે
ઓલો આપણે શું વાવલ છે
મારી વાઈ છે, મારી નેદવા તારે આવું છે તમારે નેદવા?
એ એ મરી ભાઈ.
ના તમારે નહીં આવું, તમે ઘરે તો મારમાં બોલતો જ દો.
હારું તો
જો મોના મોના માર માં બોલાવે તમને જો.
હારું આવું ના ક- એ તમે ખેતરમાં જ દોર્યા છો ને?
હા હોય હોય બસ ક્ષેત્રમાં જ ના રાખે.
મને મારું બેટું ચમ ડાઉન લાગે?
એ આ એટલે ખબર ક્યાંથી પડે શિખર માતાના.
આ દારૂડીને ખબર પડતી હશે આવી?
હા
એટલે આ તો છે ને આપણે તો હવે છે આ તો જૂના અનુભવ પાછા.
એ વાત હાચી.
આ તો બુડા આપણા ગામમાં મેન જુગારી કહેવરાય ને તો આર્યો હતો.
ના ના
તો
પણ ચેટ આમ દારૂ જ પીએ જુગારમાં સુધરી ગયો ને આપણે પાછા ગોંડા છે.
તો એલા
પડી જાય.
શું ખુચુર ખુચુર થો
કોઈ નહીં બા, અમે ક્ષેત્રમાં તારા હતા આવડીને હેડ્યા હતા સાઈડમાં થઈને. થોડા તમે થોડા ક્યાં થોડાક સાઈડમાં હતા.
એલા
એટલે આ પણ આ માથે આવશે મહિનું.
ખેતરમાં તમે આમ ત્રણે જ જેમ ભેળા એકલા એકલા જાતા ના
અમારે તૈણાને એક શેઢે ખેતર છે.
એવું છે એમ?
હા હો જો હાથવીન દાદો
હા
પણ તું હડકી લે, શું કેમ એનું નામ મત લે લે કે
શું શું ના બોલા નહીં એમ પડે, શું બોલાય બોલાય કરે.
એટલે પણ ના બોલાવો તો મને ઉપાધિ કરે. આ તો તમને ખબર નહીં હોય.
ઉપાજીને ધોળ છે પણ હવે.
આ તો હવે રાત રંબા એના દવરાય પણ જ્યાં પર આ
આપણે તો પતાની વાતો કરો ને ખાટવાની વાતો કરો તમે.
હા
હે,
રેડી એ માતાના આ તો એટલા પૈસા ભેગા કરે ને આ બધું ખીચામાં ભરી નાખું માતાના બસ.
મજા આવશે.
હું ટેમ્પો લઈને આવીશ પાછો. એલ્યો આ ટાયર વાળો આવે ને હીરો
ઓય અલ્યા રેલગાડી ઠેઠ અહીંયા ખાલી ગયો.
ઓલે હે હણમતા, તાર ઓલા વાડા ચડી પડી હતી ઘરવાળી રેલગાડી.
હા હા હીરી હીરી સીધી ચાલુ અહીંયા ડ્રાઈવર ડોમરો.
અને ડ્રાઈવર કોણ? ડ્રાઈવર કોણ? આમ કે
આ આ હા હા
અને ખીચામાં દસ રૂપિયા એના વજ્યા તો
તો દાવડી ના ભિખારી થઈને કરે
ઘરે રોટલો એ નહીં હાલે.
માર ખાઈને ઉઈ જવાનું.
એ એ ગેમ હો.
હા
આમ તો જુગારી મારી ખીને ઉગતા હશે ને ભૂડ્યા.
બસ તો હવે તમને એક વાત કહું, દારૂડિયું ઘણું સારું, આ જુગારિયું ખૂબ ભોંડું પા
હા
હોવે.
હા હકીકતની વાત કોણ, એક આપણે ઓલા ગોમનો હતો ને, એને બાઈક જણા ઘાઘરા ખટાયા પર હતા, વેચીને રમ્યો પરો.
હા હા, એના ટોપો ખવાય, આવા જુગારીને ટોપો ખાઈ આવે. એટલે અલ્યા વેસવું તો બાયડીને કડલા વેસે, કોબી વેસે, બધું છે વેસી મારે ને.
માતાના માર મન
હા
ઘર વેસે ઘણું છે ને વેસે, એવું ખેતર વેસે
વાત હાચી. હેડો આપડે ઈ વાત છોડો ને, તમારે વળી મનમાં એવું થાય છે કે નહીં રમવા જાવ.
હોય એટલે મારું ના રમવું તો છે જ બધું હું ખુદ વેસે પણ આ રમવું ખરું, રમ્યા વગર પાછો ના હોય હમણાં પૈસા લઈને
હા
ભલે ડોમરાજીની કેટલી વેસી મારવી પડે પણ આપણે રમવાનું ખાસો.
રમવાનું ઈ રમવાનું, વાસુન બોસુન બધું. હે આ ડુમરાનું હે
હા ગમ્યું.
ઓય છોકરો, તમે શું વાત કરો છો?
કોઈ નહીં તો બધું વેચવું પડે, પણ આ પૈસા ખાટવા ઈ તો ઈ તો કોઈ વાત નથી યાર.
આ શું ડોમરા ડોમરા નું વેચવું પડે? આ એવું એમ ને તો રે
અરે મારા બેટા ત્રણેય ભેળા હેડે અન હા, આ એને એક ક્ષેત્રે તો જેઠા તો છે ને ક્ષેત્રના એક નોખા નોખા છે, તો આ ત્રણેય ગયા ત્યાં ચેક કરવા જાવું છે મારે. અરે સો ટકા આખી ઢુકડી આવે છે ને એટલે પતિ જ રમવા તને લાગે સો ટકા. અને મને આ આનો એકસો એકાણું વર્ષનો જૂનો અનુભવ છે ને કે આ ત્રણેય ભેળા હેડે નહીં. હા હેડ્યા ઓછી હા દલ્યા દલતો છે હોય છે હોય સો ટકા. અરે ચેક જ પતિ આટલામાં જ ચેક રમતા હશે ગોડા, નક્કી જ છે. આઈડિયા ને તારી
અમથા
એટલે જેમ વગર પીધે ફગે પુડાવ તું એ.
જુગાર ખેલવો ને કોઈ નાની મોટી વાત નહીં.
હા
આ મારે તો ફોડા કેટલો અનુભવ તને ખબર છે ને?
હા, તાર
પિસ્તાળીસ વર્ષનો
પિસ્તાળીસ વાર.
રવાના કણ આપણે જુગાર શીખવાનું,
હા
પિસ્તાળીસ વર્ષનો એટલે ચેવો
બધું ધોઈ લાશું.
ના ના, કહેવાનો મતલબ શું છે ખબર? પચીસ વર્ષનો મારા બાપાનો અનુભવ, વીસ વર્ષનો મારો સરવાળોમાં ટોટલ છે એટલે પિસ્તાળીસ.
હા, ઓહો,
હા,
હા બુડા, અનુભવ જો, આનો અનુભવ જો, તું અનુભવ ખાલી
જેવી તેવી માયા નહીં કોઈ.
ઓહો હા
જો તમારે પૈસા ખાટવા હોય ને તો આ ડોમરો કે એમ જ હેડવું પડે.
હું હેડ
એમ જ હેડ.
હું નહીં પતા રમતા તાર
હું હેડું. હા તો બરાબર.
હું કોઈ ટેબલ વાળા ના આયા ને હું એકલો બેઠો, કોઈ રમવા આવે તો તો સારું છે, નકર આ તો એમ એમ તો ઘરે જ આવું કાઠું છે. આવે જ છે.
શું કહો મિત્ર, તમારે તમારે ટેબલ ક્યાં છે બીજું?
હવે આવો, ટેબલ બેબલ તો વિખરાઈ ગયા ને હું એકલો બેઠો છું.
અમથા. હા, આ એક જ ટેબલ
આમ યાર
હડમતા તારું ટેબલ.
એટલે બુડા હું ટેબલ ભૂકા ખાઈ જ નાખે એવું, પણ આ તો ભાઈ એકલો આમ લઈને આવ્યો તો રોકડા.
રોકડા નહીં, ફોન પે છે ને ટેબલ તો લાકડાનું ઘરે પડ્યું, કહેતા જ લેતા આવું.
ના ના, લાકડા ટેબલ નું શું કરવું હોય તો આપણે પૈસા ટેબલ જો
રંબા વાળાની વાત છે, રંબા વાળા માણસોની.
આ તો બેસી જાઓ રમવું હોય તો હેડો.
બેસી જો. લે હાડો ગોઠવાઈ જાત.
ચલો લાશા આપણા હજાર આવી ગયા રેડી.
રેડી?
આપણે આવી જાઓ,
હા રેડી.
આ ઓનલાઈન સુવિધા એટલે થોડું સારું ને.
મજા આવે યાર.
હા મજા.
હા કોઈ ડફોડો રોકડી લઈને ના આવવાનું, કોઈ પોલીસની રેડ બેડ પડે કોઈ વાંધો ના આવે આપણે પાછો.
અને પાછ તમે આજુબાજુ જોતા રહેજો.
હે ભગવાન, હે ભોળાનાથ. હાશ આપણા પંદરસો, આપણા પંદરસો રેડી.
હા હા
કેમ લે ઓમ ઉલડે
અડધો મજા આવે. આપડા પાંચ હજાર, પાંચ હજાર.
બોસ આપણા પોસ હેડો.
હા કેટલી વાર લે હેડ કે ભાઈ હેડ.
કેમ ભાઈ આવરા તો આવરા.
અરે આના કોમ છે આ હડવાના
આપણા પોસ ને હાથ
આઠ હજાર આપણા.
આપડે ડબલ હોળ.
અઢાર.
આપણે ભાઈ જ્યાં હો
કેમ ભયા?
પૈસા થઈ ગયા.
બસ
એવું ચમ કર્યું લે?
થઈ રહ્યા ભયા ભાઈ.
આપણે મળવું છે બેન
ના મળવું નહીં.
એટલે મલપુરો
ના
આ પાંચસો
એ
આ ફોન ભૂલી ગયો છે શું? અઢાર હજાર હેડ્યો છે.
કોને ઉઠાડો?
રમતા આવડે કે નહીં આવડતું?
આ ટેબલ માં ના જોવે.
તો કેટલા અડવાના?
ઓલ્યો અઢાર એડે તો બધા પાંચ એડે થોડી શરમ લે, શરમ ભોડા, શરમ આબુ.
કોને ભાઈ પટાવો ફટાફટ.
એ કાઠું આબુ ને બધો વાત દાયમ છે. એ ભગવાન તને મેલવાનું દેવ થતું નહીં, પણ શું કરું પૈસાની.
અલ્યા ભાઈ મોડું થાય છે ભાઈ તમારે.
તાર કરતા તો ત્રણ ગુણા મોટા.
આપણે સત્રીસ હજાર
આપણે ચાળી પૂરા,
એસી.
એક લાખ પૂરા.
હડમતા તું મારા ટીમ નો માણસ છે ને.
હા અરે
હડમતા, આ તારો અમથા
હા,
એ માતા મેવા, તું તો ડબલ ડબલ બે લાખ કર, બે બે હું કવરો બેઠો.
એક લાખ
એક તો હું આઈડિયો,
તો એક વી
એક તરીએ ખોલો,
ખોલવાની વાત છોડી દે. એક પચાસ ખોલવા વાળી વાત છોડી દેવાની.
એક ખીતેરે ખોલ, ખોલો.
વાવડ વાવડ,
એક બાદરો, બે બાદરો, ત્રણ બાદરો.
ધીરો રે ધીરો રે, તો મેલ તો ખરી, ધીરો રે.
કેમ
આને શું કહેવાય? એકો. આને શું કહેવાય?
એકો? પણ ઉભા રે, ઉભા રે, મારે ત્રીજો એકો જોવો છે, ચેવો છે.
લે આ ત્રીજો એકો.
એ એ ઉભા રે,
એ એલા આ તો ચોકો છે.
ચોકો છે.
ત્યાં ચોકું છે.
એટલે હેડો, એટલે રી મળે લઈને હેડો હટ. પતા નથી લાવો. એટલે
આવો તો ભાઈ, હું જાઉં છું હવે હો.
મારા હારો નબળું.
તમ ભાઈ આમ તમ તમ હેડે છે
પિસ્તાળીસ વર્ષનો અનુભવ.
અનુભવ.
એટલે અત્યારે તો પચીનો નહીં રહ્યો, કચરાય ઉપર ને કને રહીને પોડું.
મને માતાના જો આના ભેગા બારે જાવ ને સાહેબ, તમને સો ટકા રે મારે જ કવરાવે. આ એકામ ચોકામ ખબર ના પડે.
નાના ડોમરા લાશ એક ના દોઢ લાખ લાશ લાશ
હા,
હા, તેમાં અમે ત્રણ ગોલમ ઘરે જતા રહ્યા, અમાર પાસે નતું ઉજતું આગળ.
અઢી લાખ હું આલું.
એટલે પણ ત્રણ એકા હતા, ત્રણ એકા મને લાગતા હતા.
અલ્યા પણ એ તારે લેન્સ પહેરીને આવ્યો તો તને એકામ અને ચોકામ ખબર ના પડે ભોડા.
આ લેન્સ છે કે ને અવળો આવી ગયો, ચોકાનો એકો લાગતો.
હા, આ રેડિયા બાદશાહ ને એક ઓલી જેટાની ને એક બકરાની હતી, એવી રીતે તાર લેન્સમાં ફેર પડ્યો પડો.
આ તકલીફ તો કોક થઈ ગઈ, પણ હું તમને શું કહું ખબર?
હા,
હા,
ઘરે કોઈ કહેતા નહીં હો, આટલા પૈસા કટાય પાંચ લાખ ઉપરનું કાઉન્ટર કર્યું કરું.
એ તો હવે કહેવામાં તો એવું છે ને, તમારે મારે તો હોજે ખાવાની ફાંકી છે જ, હું આવવાનો ઘરે હોજનું કહેવા.
અરે આ નબળું,
એમાં વળે શું છે, આવા ગોડા પૈસા ના કરતા,
પણ ભાઈ તે પીધું નથી તું પૈસા હાર્યો છે.
અરે આ પૈસા હારે પણ ટેન્શન છે કે પીધા ને એમને એમ ભમી દો પોડા પાંચ લાખ મારે છે.
ટેન્શન ના લે. એ ભાઈ ટેન્શન ના લે, અમે તારા બંધુ બેઠા હતા, ટેન્શન ના લે.
તારા પોસ ના દસ લાખ માં દેવામાં ખુશી ઘાલ સેવા બેઠા હતી.
હાવ દાડે ઉજે તું દેવા મોય.